લાગતો જ નથી.
નાની ને નાકનું બચ્ચું.
આમ નો 1000 વાર દોરો હોય, આમ બ્લેડ ટાઈપનો દોરો છે.
સુલતાન.
ટીપુ સુલતાન. ઓ ભાઈ ભાઈ, તો આના શું ભાવ છે? 6000 વાર બરેલી. આ થોડોક દોરો જોઈ લો. આપણી પાસે બરેલી છે. આ બરેલી સ્પેશિયલ, જે તમે બરેલી માગતા હતા એ દોરો છે. વાલા સિંહ અને સિંહણો, Kunu City Lifeમાંથી કૃણાલ મહેતા તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો આજે આપણે સરદાર બજારના જ એક નવા બ્લોગમાં કે જેમાં આજે સોના સીઝન સ્ટોરમાં આપણે આવી ગયા છીએ. અને સ્પેશિયલ તો પહેલા તમને જે બરેલીના માંજા છે ને એ દેખાડશું અને અલગ અલગ ઘણા ભાઈ ભાઈ વેરાયટી છે. તો સરનામુંની બધી પછી લે, પહેલા તો આપણે દોરાવી જોઈએ. હવે આપણે અલગ અલગ દોરાનું સ્ટાર્ટિંગ કરશું કે જેમાં અલગ અલગ દોરાની બધું લેશું. તો પેલો દોરો છે આપણે કયો છે?
આ બરેલી છે.
બરેલી દોરો છે. એમાં કેટલા તારનો દોરો છે?
આ 9 તાર છે, 2 રીલ છે.
9 તાર છે ને 2 રીલ છે. બતાવો ને જરીક ખોલીને, અને અલગ ખોલેલો હોય એ જ બતાવો.
થાય થાય.
અરે ભાઈ ભાઈ, જો આ તો આપણી પાસે બરેલી છે.
આ બરેલી
આ બરેલી સ્પેશિયલ, જે તમે બરેલી માગતા હતા એ દોરો છે.
ઓરિજિનલ દોરી આવે, સારામાં સારી દોરી, સમ્રાટ.
ઓરિજિનલ દોરો છે કે સારામાં સારી દોરી સમ્રાટ છે. અને કેટલા હજાર વાર છે આપણા?
આ 2 રીલ છે, 2000 વાર,
2000 વાર રીલ છે અને 9 તાર દોરો છે. અને શું ભાવ છે આના?
650.
650 દોરો છે. પછી બીજો એ ભાઈ દેખાડશે અલગ અલગ. આજે આપણે મોસ્ટ ઓફ જેટલા બરેલીમાં આવશે ને એ બતાવશું. તો બરેલીમાં બીજા ભાઈ બતાવે છે.
આ ગ્લાઇડર છે,
આજે આ ગ્લાઇન્ડર છે. કેટલા છે?
આ 3 રીલ છે,
3 રીલ છે. તો આના શું ભાવ છે?
900 રૂપિયા.
3000 વાર દોરો છે ને?
હા, 3 રીલ 900 રૂપિયા.
3 એટલે 3000 વાર દોરો છે, બરોબર. અને કેટલા તાર છે?
9 તાર.
9 તાર છે. અને આના
આમાં 9 તાર, 12 તાર, 6 તાર.
6 તાર. તો 9 તારના કેટલા છે આપણે?
હા, આ 900 રૂપિયા,
3900 રૂપિયા. પછી 12 તાર, 12 તારના 1200 રૂપિયા.
1200 રૂપિયા.
આ દોરો એકદમ જોરદાર છે, બરોબર. ખેંચાટું સ્પેશિયલ દોરો કહેવામાં આવે છે.
કલર જેટલા માંગો એટલા.
કલર જેટલા માગો એટલા છે. તો બીજા હજી ભાઈ બતાવશે. બીજામાં બરેલીમાં હોય તો પેલા બરેલીના દેખાડો અને પછી ઓલા દેખાડો. આ આપણે કયો છે? આ
દોરો છે સુલતાન લેબલ નો.
પાંડા દોરો છે અને સુરતાલ લેબલનો. અને કેટલા તાર છે?
આ 9 તાર, 3 ઢીલ છે,
9 તાર ને કેટલા હજાર? 3000 વાર દોરો છે, સુલતાન દોરો તરીકે ઓળખાણ. આના શું ભાવ છે?
750.
750. કેટલા હજાર વાર?
3000 વાર,
3000 વાર દોરો, 9 તાર દોરો છે. અને હવે એમાં બીજો છે 5000 વારમાં, એમાં કઈ બરેલીમાં
દોરામાં 3000 વાર આપણે 9 તારે જ વધારે હાલે છે.
9 તાર જ વધારે હાલે છે. અને 1000 વારમાં ક્યાં સુધી આપણે પાસે?
1000 વારમાં આ જો આ ઘણી બધી કંપની ના આવશે 1000 વારમાં.
એમ નહીં, આપણે 5000 વારમાં એમ.
5000 વારમાં છે.
આ 6000 વાર છે બરેલી.
ઓહો, 6000 વાર બરેલી. આ થોડોક દોરો જોઈ લઉં. હા હા, આમ જો બ્લેડ જેવો દોરો છે, આમ જો બ્લેક છે. અને કયો દોરો કહેવાય તમે?
આ બરેલી જ છે,
બરેલીનો જ કહેવાય.
બરેલીનો દોરો, પણ કયો 9 તાર.
9 તાર છે,
કોઈને લેવો હોય તો આપણે કયો કહેવાનો એમ? આ કોઈને લેવો હોય તો કયો દોરો કહેવાય?
502,
502 દોરો છે અને 9 તાર દોરો છે. અને કેટલા હજાર વાર છે?
6000 વાર,
6000 વાર દોરો. શું ભાવ છે આના?
2000.
2000, 2000, બે 6 રીલ છે અને 2000 વાર ભાવ છે.
2000 રૂપિયા, 6 રીલ આવે.
પછી બરેલીમાં આગળ બતાવશે ભાઈ. તો તમારે જો આ બરેલીના સ્પેશિયલ જો જોતા હોય તો સોના સીઝન સ્ટોરમાં મુલાકાત લ્યો.
સોના સીઝન સ્ટોર.
અને હજી બરેલીમાં આપણે અલગ અલગ છે, જે આમ કે બ્લેડ જેવો દોરો હોય ને એવો બતાવો તમે અમને. આ કયો છે?
આ 3 રીલ છે, 9 તાર,
3 રીલ છે અને 9 તાર દોરો છે, સ્પેશિયલ દોરી.
સ્પેશિયલ દોરી.
જો આમ જો બ્લેડ જેવી દોરી. આ બરેલીમાં એક ફાયદો આપને એ થાય કે આ દોરો જોરદાર આવે અને બ્લેડ જેવો દોરો તમને ઓમ હાથમાં ન લાગે, પણ જ્યારે ખેંચમાંથી કપાય ને એના આ કેટલા હજાર વાર છે?
3 રીલ છે, 3000 વાર, 9 તાર.
3000 વાર. કેટલા તાર છે? 9 તાર દોરો. શું ભાવ કીધો?
અહીંયા તો સારામાં સારો 9 તાર જ દોરો ચાલે છે.
9 તાર. અને શું ભાવ છે એના? ભાવ શું છે એના?
750.
750 રૂપિયા છે. બરેલીમાં બીજા
આ દેખાડો બંટુ.
બહુ ઘણા એકદમ.
આ હું
આ ઓરિજિનલ બરેલી.
ઓરિજિનલ બરેલી આ છે. ઓકે, આમ તો જો દોરો ને આમ અડીને આમ જોઈ શકાય છે. આખું 3000 વાર છે ને?
આ 3 રીલ છે.
શું તાર કેટલા છે? 9, 6 તારનો દોરો છે.
આ 6 તારનો છે.
શું ભાવ છે આના?
આ ટીપુ સુલતાન
ટીપુ સુલતાન. ઓ ભાઈ ભાઈ, તો આના શું ભાવ છે આપણે?
700 રૂપિયા, 3 રીલ.
700 રૂપિયા છે, 3 રીલના છે. પછી બીજા આપણે બરેલીમાં સ્પેશિયલ જે હોય એ બતાવી જ દેજો. બરેલીમાં ભાઈ દેખાડે છે આપણે સ્પેશિયલ આ બરેલીના જ છે. અને બરેલીના અત્યારે આપણે બહુ ટ્રેન્ડમાં તમે કીધું તો બરેલીનો લઈ લે. ઓકે, તો આ કયો છે બરેલીમાં?
એમ કાંઈ બોલવાનું એમ થોડી આવે.
આ બરેલી ઓરિજિનલ છે. કેટલા 6000 વાર જેવું લાગે છે.
આ બ્લેડ દોરો,
બ્લેડ દોરો કે આખો બ્લેડ જેવો દોરો, આમ બતાવો થોડોક, આમ હાથમાં લઈ લો તમે. તો આ બ્લેડ દોરો છે, જેમાં આખો બ્લેડ જેવો દોરો ને અહીંથી દોરો આખો સ્ટાર્ટ થાય.
આખો બ્લેડ,
એમનેમ જ જો આ નીચે વળે ને એટલે એમનેમ જ જો આ દોરો આખો બેન્ડ જ વળવા માંડે. આ બ્લેડ જેવો દોરો હોય ને સારો બરેલીમાં જોવો હોય ને તો આવી રીતના બેન્ડ વળે. 6000 વાર છે, 9 તાર છે. અને શું ભાવ છે આના?
આના છે 1250 રૂપિયા.
1250 રૂપિયાનો ભાવ છે અને સારો દોરો છે. અને બરેલીમાં પૂરા કે છે હજી?
છે બહુ ઘણા છે.
ઓ સ્પેશિયલ તો આ વિડીયો આપણે એમ જ કહીએ કે બરેલીનો દોરો છે. તમે બરેલી ઓલ તમારે જો બરેલી સ્પેશિયલ જોતો હોય ને તો આમાં આવી જાઓ.
બધી બરેલી.
તો હજી ભાઈ બતાવે અલગ અલગ બરેલીમાં. ઓકે, અને કયો દોરો છે આ? 1 to 1 cut કે એવું એમ લખ્યું છે. ઓકે, 502, સાગીર 502 દોરો છે અને ભાઈ આપણને બતાવે છે.
આ સાકીર
તો પેલો આપણો ટાર્ગેટ છે કે તમારે જો આવા આવા વિડીયો જોતા હોય તો પેલા હે ને આપણે લાઈકનો એમ આપણે વખતે 50 રાખી છે. તો તમે 50 પૂરો કરો તો હજી આપણે આનથી ને સારા બરેલીના દોરા, આનથી તો સારા નહીં જ હોય ક્યાંય માર્કેટમાં.
ઓરિજિનલ સિક્કો મારેલો
ઓરી સિક્કો મારેલો દોરો, આમ તો જો યાર કઈ આખો બ્લેક દોરો છે.
સાકીરભાઈ 502.
સાગીરભાઈ 502. આમ પકડો તો હું દોરો જોઉં જરીક કેવો છે. હા, આમ જોઈ લ્યો, આમ હાથમાં આવતા જ આખો આમ જો આખો બેન્ડ ભરવા માંડે છે. આ કેટલા હજાર વાર દોરો છે આપણે?
આ 6000 વાળો 9 તાર 1250 રૂપિયા.
6000 વાર દોરો, 9 તાર અને 1250 રૂપિયા કિંમત છે આખો બરેલીમાં. આ બરેલીમાં બીજો આપણે બતાવે ભાઈ થોડોક, ભાઈને દેખાડે, ઘણા બધા ભેગા થઈ ગયા. તો તમારે જો લેવો હોય તો સોના
સોના સીઝન સ્ટોર.
સીઝન સ્ટોર દર વખતે ભૂલાઈ જજો. તો ભાઈ બતાવશે. અને શું ભાઈ તમારું નામ?
મારું નામ સાબિરભાઈ.
સાદીશભાઈ. આ બધા દોરા આપણે ક્યાંથી આવે? આ
બધા બરેલી ડાયરેક્ટ.
બરેલીથી ડાયરેક્ટ આવે. આ ગ્લાઇન્ડરમાં કેટલા?
ગ્લાઇડર સારામાં સારી દોરી બરેલી.
ઓકે, આમ જો બરેલી. હા હા, દોરો કેમ નથી આવતો? કે આમ ચોટી ગયો લાગે છે. આમ જો બરેલી સ્પેશિયલ, આમ જો રીલ, આમ જો આખા, આમ જો બ્લેડ જેવી રીલ છે જો.
જે આમને આમ નીકળે.
હા હા, અને રીલ આપણે કઈ પાંડ્યા જ વાપરતા હશે ને?
આ પાંડા
પાંડા. શું ભાવ છે આના?
આના 750 રૂપિયા.
કેટલા વાર છે?
આ બે રીલ છે 2000
2000 વાર ને 9 તાર દોરો છે. અને આના કેટલા ભાવ કીધા તમે?
750.
750 ભાવ છે. પછી બરેલીમાં છે હવે કઈ?
બહુ ઘણા છે, ઘણી આઈટમો છે,
ઓહો, આ ઘણી આઈટમ બરેલીમાં.
બધી બરેલી છે. ભગવાન છે, બરેલી છે.
બરેલી બરેલી, હા, આ શિવમ ને બધા તો છે, પણ આપણે આ વિડીયોમાં ખાલી બરેલીની આઈટમ જ સ્પેશિયલ જો.
હા,
અને તમે બરેલીની પતંગો રાખો છો?
આ જેટલી છે બધી બરેલીની જ આઈટમ છે. દેખાડી દે વિજયભાઈને.
આખી બરેલીની જ આઈટમ છે. આ જેટલી જોઈ શકો છો એ બધી બરેલી.
આ બધી બરેલી
આ બરેલીની ને આથી ઉપરથી જે સુરતીની, આ આપણે પતંગ બરેલીની જ છે ને આ બધી.
બરેલી. આ સારી બરેલી ત્રણે ત્રણ.
બીજી હવે બતાવો તમારે બરેલીનો દોરો હોય તો બીજા કંઈક નવીન હોય, કંઈક અલગ જ ટાઈપનો હોય તો, જે ક્યાંય આપણી ક્યાંય હોય જ નહીં સરદાર બજારમાં ક્યાંય. ઓકે, તો ભાઈ બતાવે છે. તો ત્યાં સુધી તમે લાઈક કરતા રહ્યો, શેર કરતા રહ્યો, સબસ્ક્રાઈબ કરતા રહ્યો. આ કયો દોરો છે?
આ 9 તાર ગેંડો બરેલી.
9 તાર ગેંડો દોરો, બરેલી સ્પેશિયલ માંજો છે અને 9 તાર સ્પેશિયલ છે. અને કયો કહેવાય?
ગેંડો અને 2000 વાર છે ને, 2000 વાર ને 9 તાર.
ગેંડો. બે.
શું ભાવ છે આના?
આના 600 રૂપિયા.
600 રૂપિયા છે. ઓહ, આમ દોરો તો જો જોરદાર બ્લેડ જેવો દોરો છે, જોયો, બહુ મસ્ત રીતના. તો હવે બરેલીમાં છે કે બહુ જાજુ સ્ટોક છે.
બહુ જાડો સ્ટોક છે. આ જો વિડીયો ઉતારવો હોય તો તમે તમારે જોઈ લ્યો.
ઓહ, આ તો બરેલીમાં બતાવો, તમારી પાસે જેટલા બરેલીના સ્પેશિયલ હોય ને આપણે આ બતાવી જ દેવો છે. અને તમારે જો હજી હું 2 3 બરેલીની પતંગ આપણે બતાવીએ.
બરેલીની પતંગ એ હાલે જુઓ,
આ બરેલી ત્રણે ત્રણ બરેલી જ છે ને, બધી બરેલી પતંગ છે.
આ બધી બરેલી.
આ જે કે બરેલી.
જે કે બરેલી. ઓ ભાઈ ભાઈ, 2 રીલ 2000 વાર દોરો છે, 9 તાર છે અને 500 રૂપિયા રેટ છે.
બે રીલ. 500 રૂપિયા રેટ.
ઓકે, 9 તાર દોરો છે બરોબર.
9 તાર.
અને 500 રૂપિયા, 500 કીધા ને, રેડી છે, જોરદાર છે. હવે કોઈ છે બરેલીમાં પૂરા?
બહુ જાડા ઘણા
અરે ભાઈ સ્ટોક જ પૂરો ભાઈને આમ કહું પૂરા થઈ ગયા, હજી નથી પૂરા થતા ભાઈ. ભાઈ આ બતાવી જ દ્યો આપણે આજ તો જોરદાર. આજ તો હે મારે પાસે કોઈ કેમેરામેન નહીં કોઈ હતા નહીં, તો મેં ખાલી સેલ્ફ વિડીયો બનાવું છું. તો થોડીક મહેનત ઉપર લાઈક કરી દો. આ વખતે 50 ટાર્ગેટ કરો એટલે આપણે હજી કંઈક નવા વિડીયો અને જોરદાર લઈ આવીએ.
તો થઈ જશે. મારો વિડીયો ઉતારવો ને એટલે 50 ને 100 લાઈક થઈ જાય.
અરે હો લાઈક થઈ જાય. આ કયો છે? જેકે, જેકે માં જ છે.
આ જે કે 6 તાર.
6 તાર, 6000 વાર દોરો છે, બ્લેડ દોરો છે.
બ્લેડ બ્લેડ.
આમ જો હે ને, બાકી બ્લેડ ટાઈપનો દોરો. આ હા, 2 રીલ 2000 વાર છે ને, 500 રૂપિયા.
બે રીલ. હા, 500 રૂપિયા.
હા હા, તમારે જો બરેલીનો દોરો લેવો હોય એટલે આવી જ જાઓ આપણે સોના સીઝન સ્ટોરમાં, આપને મળી જ જશે. અને
બધી તમામે તમામ બરેલીની આઈટમ છે. ગ્લાઇડર બ્લાઇડર બધી તમે જોઈ.
લાઈડર હજી કોઈ હોય તો બતાવો તમારે પાસે.
હા, બસ બધી આ રે જો આઈટમ બધી ગોઠવેલી જ છે.
ઓકે, અહીંથી તમે
પછી જાડો ટાઈમ થઈ જાય એટલે મારા ગરાગીનો ટાઈમ છે,
હા સોરી સોરી, થોડીક તમને મહેનત કર.
એટલે હું મારું બોલું.
હા, આમ જો હે ને કેટલી બધી બરેલી. તમારે જો બરેલી બરેલી હે, બરેલી જોવી હોય ને તો ભાઈ હજી કોઈ છે જયપુરી નવી આવી બરેલી પછી જયપુરી.
જયપુરી, જયપુરી
ભાઈ ભાઈ, અરે ભાઈ ભાઈ ભાઈ, આગી છે બરેલી.
તો એમને રબલા આવે.
6 તાર.
6 તાર 6000 વાર દોરો છે.
ના, 6 નહીં, 3 રીલ છે, 3000 વાર.
ઠેક. ઓ આમાં લાગતો જ નથી, આમ નો 1000 વાર દોરો હોય, આમ બ્લેડ ટાઈપનો દોરો છે.
નાની ને નાકનું બચ્ચું.
કે કઈ કહેવાય એને?
અને તે Tipu Sultan original Bareilly.
Tipu Sultan Original Bareilly. ભાઈ ભાઈ, આપણે આ બરેલીનો જેને શોખ હોય, જો ઓરિજિનલ દોરો હે ટીપુ સુલતાન.
આ નંબર 30.
ભાઈ ભાઈ, તો આના શું ભાવ કર્યા આપણે?
નાના 500 રૂપિયા. ત્રણ રીલ, ત્રણ રીલ.
500 રૂપિયા. 3 રીલ છે ને, 3 રીલ ને 9 તાર. ભાઈ ભાઈ મસ્ત. હવે આપણે હે ને પતંગ દેખાડી દો બરેલીની સ્પેશિયલ તમારે હોય તો.
પતંગ આ બરેલી, આ તો ઢીંગાઈ જ છે બરેલી.
હા એટલી જ છે. તો આને રામપુરી કહેવાય, રામપુરી યુપીની સ્પેશિયલ છે.
રામપુરી કહેવાય, રામપુરી. હા, રામપુરી યુપી ની આવે.
અમે જો
ચાર પતંગ નો સેટ આવે.
4 પતંગનો શું ભાવ છે આના?
200 રૂપિયાની ચાર આવે.
200 રૂપિયાની 4 પતંગ જ છે. આપણે અહીંયા મોસ્ટ ઓફ પંજામાં મળે, પણ આ પતંગ છે ને સ્પેશિયલ ચારના સેટમાં આવે ને 200 રૂપિયાની છે. આની વિશેષતા તમે કહી શકશો થોડુંક?
વિશેષતાની પતંગમાં એવું છે કે એ રામપુરથી આવે છે ને, એટલે એમાં બધું ટ્રાન્સપોર્ટેશન ને બધું મોંઘું પડે ને, એની પતંગ મોંઘી આવે.
ઓ, પતંગ ફાટે નહીં એમ
આ પતંગ ફાટે નહીં.
હા,
ભાઈ,
કાગળ બેસ્ટ વાપરે એમાં.
આ પતંગ ફાટે જ નહીં.
કાગળ બેસ્ટ વાપરવામાં આવે છે. તો આ તો બરેલીનો સ્ટોક, આપણે સ્પેશિયલ બરેલીનો વિડીયો બનાવ્યો છે. અને કોઈને બરેલી સ્પેશિયલ દોરા જોતા હોય તો આપણે તમારું સરનામું દઈ દેજો ને.
sadar bazar main road, Gohel ટેલરની બાજુમાં સોના સીઝન સ્ટોર.
હા, સોના સીઝન સ્ટોર ને તમારો નંબર આપી દેજો થોડાક, તો કોઈને આવું.
91571 85336.
હા, આ પતંગ એ તમારી જ છે બધી?
આ બધી આપણું જ છે.
બધું જ ઉતારી
હા હા, આ બધી પતંગ રિટેલનો વેપાર છે.
અમારે હોલસેલ અને રિટેલનો છે વેપાર.
જો તમે
હોલસેલનો અને રિટેલનો બંને વેપાર છે.
એટલે બધી સિઝનમાં.
બરોબર છે, આ બધી સિઝનમાં ભાઈ.
પતંગ, દોરા, ફટાકડા, પિચકારી, કલર, કેરી.
આના શું ભાવ છે?
પેલું આનો 100 રૂપિયાની એક પતંગ છે ખાલી.
આના ભાવ કહી દેજો ને જરીક. ઉડેવી છે વાહ,
હા, ઉડે ઉડે. 100 રૂપિયાનો એક પીસ આવશે.
ફેન્સી પતંગ.
હે
100 રૂપિયાનો વન પીસ.
100 રૂપિયાનું વન પીસ સ્પેશિયલ ચગે, ખાલી દેખાવમાં જ નહીં.
એ આનું એમને જ પડી ગયું.
100 રૂપિયાની એક પીસ છે. એવી તો ઓલી બધી તો ઘણી બધી છે ભાઈ પાસે, પણ આ મેં આ નવીન ટાઈપની જોઈ. આ ઓલી મોટી છે એ પતંગના શું ભાવ છે?
એ નડિયાદની છે, ખંભાતની છે, બધી અલગ અલગ છે. 300 રૂપિયાનો પંજો આવે.
300. હજી એક નવરંગ દોરો.
એક આ નવરંગ છે,
આ હાય કાચ તો જો ભૂકા કાઢ નાખે હો ભાઈ.
જયપુરી
આવો સ્ટોક તો પહેલી વાર જોયો હો ભાઈ. ભાઈ શું આ શું ભાવ છે આનો?
આ બે રીલ છે, 700 રૂપિયા,
2000 વાર દોરો છે, નવ તો 600 રૂપિયા. આમ જો નવ અલગ અલગ કલર છે, ગુલાબી છે, લીલો છે, એવા બધા કલર છે. ના કેટલા ભાવ કીધા?
700 રૂપિયા.
700 રૂપિયા. જો અને દોરા આમ બહુ મસ્ત છે, તમે કલર કલર ફિરકી એવી છે જો
ફિરકી સારામાં સારી, રજવાડી,
તો એ તો આ ભાઈ છે
રજવાડ. તો તમારે જે કોઈ લેવું હોય તો સોના સિઝન સ્ટોરમાં આવો અને લઈ જાઓ.
એ બુમની એ બૂમ મારો
અને તમે કીધું તું બરેલીના વિડીયો બનાવો, બરેલીના, તો આપણે આવી ગયો છે.
મામોલા ભાઈ છે.
તો આમ જો આખી બરેલીને છે આપણે
તમામે તમામ બરેલી છે, તમામે તમામ.
એ કે હાથ નો ઉપાડે.
તમામ બરેલી. તો મળીએ હવે બીજા વિડીયોમાં, બરોબર? લાઈક કરતા જાઓ, ટાર્ગેટ 50નો પૂરો કરજો. બાય.